Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી ડિજિટલ અરેસ્ટ દ્વારા અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરનાર આરોપી દેવાંશ ઉર્ફ કાનો રાહુલ જોશીને મધ્યપ્રદેશના દેવાસથી ઝડપી પાડ્યો. આરોપીએ ફરિયાદીને મની લોન્ડરિંગ અને ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ગેરકાયદેસર રીતે નાણાં પડાવ્યા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીના ખાતામાં છેતરપિંડીના રૂપિયા આઠ લાખ જમા થયા હતા અને તેની વિરુદ્ધ અન્ય રાજ્યોમાં પણ એકવીસ જેટલી ફરિયાદો નોંધાયેલી છે. પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ ટીમે આ સફળ કામગીરી કરી છે.
ઓગસ્ટ બે હજાર પચીસમાં rajkot શહેરમાં એક ડિજિટલ અરેસ્ટ બાબતની એક એફઆઈઆર નોંધાયેલી હતી, ઓગણપચાસ નંબરની એફઆઈઆર, જેના અંતર્ગત બીએનએસ સેક્શન ત્રણસો આઠ છ, ત્રણસો એકાવન બે, ત્રણસો ઓગણીસ બે, બસો ચાર તથા ત્રણસો અઢાર ચાર અને IT act છાસઠ ડી હેઠળની ફરિયાદ નોંધાયેલી હતી. આ બનાવમાં કંઈક એવું છે કે rajkotના ફરિયાદીને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના વ્યક્તિ હોવાનું ખોટી ઓળખ આપી અને આરોપી દ્વારા તેને એનડીપીએસ એટલે કે ડ્રગ્સના મોટા જથ્થાના કેસમાં ફસાવી અને આજીવન કારાવાસની જેલની સજા કરાવવાની ધમકી આપવામાં આવી હતી અને તેની પાસેથી ટોટલ અલગ અલગ બેંક એકાઉન્ટમાં અઠ્યાસી લાખ પચાસ હજાર રૂપિયા બળજબરીથી કઢાવી લેવાનો ગુનો કરવામાં આવ્યો હતો. આ બાબતે rajkot શહેરના કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ, એડિશનલ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તથા ડીસીપી ક્રાઇમ શ્રી જગદીશ બાંગરવા સાહેબનો કડક સૂચના હતી કે આમાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને તપાસના શરૂઆતના દોરમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ હાલ ફરી તપાસ દરમિયાન એક આરોપી મળી આવેલ છે, જેનું નામ છે દેવાંશ ઉર્ફે કાનો રાહુલ જોશી, જેનું બેંક એકાઉન્ટ ફર્સ્ટ લેયરમાં આવતું હતું અને તેમાં આઠ લાખ રૂપિયા ફરિયાદીના આ વ્યક્તિએ પોતાના એકાઉન્ટમાં લીધેલા છે અને આ આઠ લાખ રૂપિયાના બદલામાં તેને દોઢ લાખ રૂપિયાનું કમિશન મેળવેલું છે. આ ઉપરાંત આ આરોપીનું જે આ એકાઉન્ટ છે તેના વિરુદ્ધ અલગ અલગ એકવીસ એનસીઆરપી અરજીઓ પણ થયેલી છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળી આવેલો અને તે અત્યારે બાવીસ વર્ષનો છે અને અભ્યાસ કરે છે.
સાહેબ, લોકોને સાવચેત રહેવા બીજી દ્રષ્ટિ કઈ રીતે?
લોકોએ જ્યારે પણ એમને વોટ્સએપ પર વીડિયો કોલ અથવા ટેક્સ્ટ મેસેજ અથવા રેગ્યુલર કોલ આવે છે, ઓડિયો કોલ, તો આ પ્રકારના વ્યક્તિઓને બિલકુલ માનવાના નહીં અને તેમની ખરાઈ કરવાની કે ભાઈ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈ અને જાણ કરવાની કે આ રીતે મને ફોન આવ્યો છે, અથવા તો જો તમને આવો ફોન આવે છે કે તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે, તમારું આ ગુનામાં સંડોવણી છે, તો તમારે વન નાઇન થ્રી ઝીરો એટલે કે ઓગણીસ ત્રીસ પર જે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે તેના પર કોલ કરી અને તાત્કાલિક ફરિયાદ નોંધાવી દે. દેવાંશ જે છે એ વ્યક્તિએ તેની ઉપરવાળા કેતન જોશી નામના વ્યક્તિના કહેવાથી આ એકાઉન્ટ ભાડે આપેલું હતું અને તેના બદલામાં તેને કમિશન મેળવેલું હતું. આના પહેલા પણ આ જ રીતે ત્રણ આરોપીઓ પકડાયેલા હતા, જેમાં એક એકાઉન્ટ હોલ્ડર હોય છે અને તે ઉપર કમિશન એજન્ટને પોતાનું એકાઉન્ટ ભાડે આપતો હોય છે અને ત્યારબાદ તેના જે ઉપર લીડર્સ હોય છે તેને આ રીતે એકાઉન્ટની રકમ પહોંચાડવામાં આવતી હોય છે.